જય હિન્દ જય સંવિધાન મિત્ર આલ્સુ ન્યૂલ ચેકપોસ્ટ થી આગળ કડોદરા હાઈવે ઉપર કડોદરા હાઈવે ઉપર અહીંયા ચેકિંગ ની કામગીરી થઈ ગઈ છે જય માતાજી બોલો શું પ્રોસેસ ચલાવી રહ્યા છો સે અમે આવ્યા ઉપર રાખ્યું હા બરાબર છે ઓકે ની કામગીરી ચાલી રહી છે આ બધાની ઉપર બકલ નંબર કેમ નથી વર્દીઓ ઉપર હા મને અવારનવાર ફરિયાદ મળી રહી છે કે જે આ નિયોલ હાઈવે છે એ હાઈવે ઉપર નિયોલ ચેકપોસ્ટ થી આગળ કડોદરા હાઈવે ઉપર આ લોકો ઉભા રહી છે અને ઉઘરાણ કરી રહ્યા છે અને આમાં જે ટીઆરબી જવાનો છે એમાં એક પણ નેમ પ્લેટો નથી હોતી આ લોકો નેમ પ્લેટ કેમ નથી લગાવતા આ ભાઈની હજી નથી લાગેલી પેલા ભાઈની હજી નથી લાગેલી હા નેપ્લેટ ના લગાવવાનું તમારે બધાની ડ્યુટી અહીંયા જ હોય છે એક બે ત્રણ ચાર અહીંયા ક્યાં ટ્રાફિક નિયમન ક્યાં આવે છે તમારે ક્યાં અહીંયા શું હા બનાવવા માટે ઓકે ચાલો આમના કેવા પ્રમાણે આ તમામની ડ્યુટી અહિયાં જ છે અને એ તો આપણે આરટીઆઈ કરીને જાણી લઈશું કે આમની ડ્યુટી કઈ જગ્યા પર હોય છે અવારનવાર મને ફરિયાદ મળે છે કે આ જે કડોદરા રોડ છે ને ત્યાં ગેરકાયદેસર ઉઘરાણું ચાલે છે એકવાર તો મેં અમને જાણ કરી દીધી હતી કે જ્યાં ગેરકાયદેસર ઉઘરાણું કરતા હોય તો બંધ કરી દેજો કાયદા કોજો કાયદા કાનૂન મુજબ ચાલજો એવી મેં જાણ કરી દીધી છે અને આજે હું અહીંયા આવ્યો તો મને એમનું કહેવું એવું છે કે અમે બ્લેક બ્લેકકાસ્ટની ડ્રાઈવ ચલાવીએ છીએ હકીકતમાં બ્લેક બ્લેકકાસ્ટની ડ્રાઈવ નથી ચાલતી હકીકતમાં શું થાય છે ને હું તમને જણાવી દઉં આ હાઈવે ઉપર આ કડોદરા હાઈવે ઉપર તમે આગળ ચાલો ને એટલે નકલી ટેક્સટાઇલ માર્કેટો આવશે એમાં ઘણી બધી ટેક્સટાઇલ લેન્ડમાર્ક માર્કેટ છે અને અન્ય અન્ય ઘણી બધી ટેક્સટાઇલ માર્કેટો છે એના તમામના ટેમ્પાઓ અહીંયા ચાલે આ ટેમ્પા ચાલે અને જેટલા ટેમ્પા અને ટ્રકો ચાલે ને એ ટેમ્પા અને ટ્રકો આ જગ્યા ઉપર વસૂલત થાય છે બ્લેક કાચ ડ્રાઈવ તો ઠીક છે એમનો સબ્જેક્ટ મેટર છે જે કરતા હોય બ્લેક કાચની ડ્રાઈવ શું કરે શું નહીં એ તો પ્રજા જાણે છે એટલે આ ફરિયાદો મને મળે છે એટલે મારે અહીંયા આવવું પડે છે અને મારો બસ જ છે ડ્યુટી કરે એમાં કોઈ વાંધો નથી પણ જે ગેરકાયદેસર થતા હોય એ બંધ થઈ જવા જોઈએ આની પહેલા પણ અત્યાર સુધી લાઈવ આવવાની આવશ્યકતા નહોતી કારણ કે છે એ બંધ છે પણ એ બંધ છે તો ભવિષ્યમાં એ ચાલુ પણ ના થવા જોઈએ જો એ બંધ રહેશે તો મારું લાઈવ બંધ રહેશે જો ચાલુ કરવાની કોશિશ કરશો તો મારું લાઈવ ચાલુ થઈ જશે ઓટોમેટિક તમારી હું કોઈ પરમિશન અથવા તમારી આજ્ઞાની વાટે નહીં બેસું બરાબર અને આ એક એક માહોલ બની ગયો છે કે કોઈ પણ જગ્યાએ કોઈ કઈ જગ્યાએ ટ્રાફિક છે તો ટીઆરબી ની શું આવશ્યકતા છે હા ચાર ચાર ટીઆર જવાનો ટ્રાફિક નિયમન આવે એ બધાને લઈ લઈને અહીંયા શું અને એક પણ એ નેમપ્લેટ નથી લગાવી જો બધું કામ કાયદેસર જ કરવું છે તો નેમપ્લેટ લગાવવી જોઈએ ને પ્રોપર યુનિફોર્મમાં રહેવું જોઈએ ને એ કેમ નથી કરવામાં આવતું એટલે પ્રશ્ન માત્ર એ જ છે કે પ્રોપર કામ કરો બાકી આપણે જયારે આપણે રેલવે સ્ટેશન ને બસ સ્ટેશન જઈએ ને તો મને આ વસ્તુ જોઈને એક વસ્તુ યાદ આવે એટલે જણાવી દો આપણે રેલવે પ્લેટફોર્મ પર જઈએ બસ સ્ટેશન પર જઈએ ત્યારે એક બોર્ડ માર્યા હોય મોટા મોટા હોર્ડિંગ્સ માર્યા હોય કે જેબ કચરો છે સાવધાન હે ને તો મને એવું લાગે કે આજે હાઈવે છે ને સો મીટર ઉપર આગળ એક બોર્ડ માર દેવું જોઈએ કે જેબ કચરો છે સાવધાન હે ને તું યોગ્ય કહેવાય કે ભાઈ તું પછી આપણે અહીંયા જેબ કચરો થી સાવધાન રહેવું પડે એટલે જે બી કામગીરી કરવાની છે એ તમામ નિયમોને આધીન કરવાની છે નિયમોથી ઉપરવાટ જઈને કોઈ પણ કાર્યવાહી કરવાની નથી અને જો કોઈ પણ કાર્યવાહી કરવામાં આવશે તો હું એકને છોડીશ નહીં જય હિન્દ જય સવિતા